રુદ્રાક્ષનો મહિમા બતાવ્યો છે. અદ્ભુત મહિમા છે રુદ્રાક્ષનો. ભગવાનના નેત્ર કમળમાંથી જ એક રુદ્રાક્ષનું, ભગવાન શિવજીના નેત્ર કમળમાંથી અશ્રુઓની ધારા વહી છે ને એ અશ્રુબિંદુમાંથી એક વૃક્ષ બન્યું છે, એ છે રુદ્રાક્ષનું વૃક્ષ. એના આંસુમાંથી, એના બિંદુમાંથી આ વૃક્ષ ઉત્પન્ન થયું છે. અને આ ઉત્પન્ન કઈ જગ્યાએ થયું છે? આ રુદ્રાક્ષ ગોંડ દેશમાં આ રુદ્રાક્ષનું ઉદ્ગમ સ્થાન છે. પછી ત્યાંથી બીજ લઈ લઈ અને અલગ અલગ જગ્યાએ આ વૃક્ષો વાવ્યા છે રુદ્રાક્ષના. કઈ કઈ જગ્યાએ? તો કે મથુરામાં, અયોધ્યામાં, લંકામાં, મલયાચલમાં, સહ્યગીરીમાં, કાશીમાં, આવા દેશોમાં અંકુર વાવ્યા છે આ રુદ્રાક્ષના. અને ઘટાદાર આ વૃક્ષ રુદ્રાક્ષનું બન્યું છે. જે કોઈ પણ શિવ ભક્ત છે, અરે શિવ ભક્ત નહીં, કોઈ પણ વૈષ્ણવે પણ રુદ્રાક્ષની માળા ધારણ કરવી જોઈએ. પછી એક મુખી હોય, બે મુખી હોય, ત્રણ મુખી હોય, ચાર મુખી હોય, પાંચ મુખી હોય, જે મળે પણ એ વ્યક્તિએ રુદ્રાક્ષની માળા ધારણ કરવી જોઈએ. અરે શાસ્ત્ર તો ત્યાં સુધી કહે છે, જે વ્યક્તિએ રુદ્રાક્ષની માળા ધારણ કરી છે ને એને કોઈ દિવસ હુમલો આવતો નથી, એટેક આવતું નથી. રુદ્રાક્ષ બચાવે છે. અને એમાં પણ જો રુદ્રાક્ષ નાના હોય તો એ વધારે ફળ આપણને આપે છે. ચારે ચાર વર્ણોના રુદ્રાક્ષ બતાવ્યા છે, કેને કયો ધારણ કરવાનો, કયા વ્યક્તિએ કયો રુદ્રાક્ષ ધારણ કરવો એ બતાવ્યો છે. સફેદ કલરનો જે રુદ્રાક્ષ છે એ બ્રાહ્મણોએ ધારણ કરવો, શ્વેત રુદ્રાક્ષ. ઘેરા લાલ કલરનો જે રુદ્રાક્ષ છે એ ક્ષત્રિયોએ ધારણ કરવો. પીળા કલર ઉપર જે રુદ્રાક્ષ હોય છે એ વૈશ્યોએ ધારણ કરવો. અને કાળા કલરમાં જે રુદ્રાક્ષ હોય છે એ શૂદ્રએ ધારણ કરવો. આ રીતે રુદ્રાક્ષ ધારણ કરવા જોઈએ. એકમુખી રુદ્રાક્ષ સાક્ષાત ભગવાન શિવનું રૂપ છે. ભોગ અને મોક્ષ એ રુદ્રાક્ષ આપણને આપે છે. અને આ એકમુખી રુદ્રાક્ષ તો ભાગ્યે જોવા આપણને મળે, બાકી બજારમાં જે વેચાય છે એ લગભગ સાચા નથી હોતા એકમુખી રુદ્રાક્ષ. કારણ કે એ એકમુખી રુદ્રાક્ષ વર્ષે લગભગ લગભગ બે થી ત્રણ પ્રાપ્ત થાય છે, એનાથી વધારે નથી થતા. પણ અત્યારે તમે તીર્થક્ષેત્રોમાં જતા હોય એટલે તમને કોઈ પણ કહે કે આ એકમુખી રુદ્રાક્ષ છે ને સલટી આપી દઈએ, એટલે આપણે માની લઈને લઈ લઈએ. પણ આ એકમુખી રુદ્રાક્ષ છે એ શિવનું રૂપ છે એ બતાવ્યું છે. બે મુખી રુદ્રાક્ષ દેવ દેવેશ્વર કહેવાય છે અને બે મુખી રુદ્રાક્ષ પહેરવાથી સંપૂર્ણ કામનાઓ આપણી પરિપૂર્ણ થાય છે. ત્યારબાદ ત્રણ મુખવાળો રુદ્રાક્ષ સદાયની માટે સાધન આપનાર છે, તો ત્રણ મુખી રુદ્રાક્ષ પહેરવો જોઈએ. ચાર મુખી રુદ્રાક્ષ સાક્ષાત બ્રહ્મનું રૂપ છે. પાંચ મુખી રુદ્રાક્ષ સાક્ષાત કાલાગ્નિનું સ્વરૂપ છે. છ મુખી રુદ્રાક્ષ કાર્તિકેયનું સ્વરૂપ છે. સાત મુખી રુદ્રાક્ષ અનંગ સ્વરૂપ છે. અનંગ નામની પ્રસિદ્ધ એ સાત મુખી રુદ્રાક્ષ મને ને તમને આપે છે. આઠ મુખી રુદ્રાક્ષ અષ્ટમૂર્તિ ભૈરવનું રૂપ છે. આઠ મુખી રુદ્રાક્ષ, આઠ મુખી રુદ્રાક્ષ પહેરવાથી લોકોને પૂર્ણ આયુ પ્રાપ્ત થાય છે એવું શિવપુરાણ કહે છે. નવમુખી રુદ્રાક્ષ ભૈરવ તથા કપિલ મુનિનું પ્રતીક માનવામાં આવે છે. દશમુખી રુદ્રાક્ષ સાક્ષાત ભગવાન વિષ્ણુનું રૂપ છે. અગિયાર મુખી રુદ્રાક્ષ સાક્ષાત ભગવાન રુદ્રનું રૂપ છે. એટલા માટે આપણે એકાદશ રુદ્ર એવી એક સ્થાપના આવે છે. એકાદશ રુદ્રનું આવાહન આવે છે. બાર મુખવાળો રુદ્રાક્ષ કેશમાં એટલે કે વાળમાં ધારણ કરવાથી એની અંદર આદિત્ય એટલે કે ભગવાન સૂર્ય બિરાજમાન થાય છે. તેર મુખવાળો રુદ્રાક્ષ વિશ્વદેવનું પ્રતીક બતાવ્યું છે અને ચૌદ મુખવાળો રુદ્રાક્ષ પરમ શિવનું સ્વરૂપ બતાવેલું છે. ભક્તિ ભાવથી જે વ્યક્તિ રુદ્રાક્ષ ધારણ કરે છે, આ એકથી ચૌદમાંથી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ મુખી રુદ્રાક્ષ ધારણ કરે એના પાપ ધોવાઈ જાય છે, એને કરેલા પાપ ધોવાય છે અને એને ભગવાન શિવનું ધામ પ્રાપ્ત થાય છે, એવું આપણું આ શિવપુરાણ કહે છે.